કારણ કે ભલ ઉગાતું ભાણ ભાણ તુહારા લવ ભામણા, અવળ મરણ જીવન લગમાણ, અમાડી રાખજે તું કાશ્યપ રાવત, ઉગવું તારે અચૂક ઉગવાની આળહ નહીં ચડીને પડે ચૂક તારે કરની કાશ્યપ રાઉત. વાલીડા મોરલી વાળા રે કનૈયા મોરલી વાળા. पांच पच्चीस पचास मिले तो एक सौ दो सौ पांच सौ लगाएगो, पांच सौ हजार दस हजार मिल जावे तो लाखन की ब्यास में ध्यान लगाएगो। अरे लक्षी करोड़ मांगे तो अरबे खरबे मांगे या धन, लालच अधिक से दिगरी लाएगो। कवि किशन बनतरी जान जान संतोष बेरा तेरो कैसो दुख जाएगो। રૂપિયા કમાવા ને સાહેબ, એ તો નાના છોકરાની એક રમત છે. એક થપાટ ગમે અહીંયા મારી આવો એટલે રૂપિયા તમારા હાથમાં હોય, પણ ઈ કમાયેલા રૂપિયાને આવા હાચા યથાયોગ્ય ઠેકાણે વાપરવાના એ તો નાથ નારાયણની સાહેબી ધૂણાવાળાની દયા હોય ને તો વાપરી હગાય, બાકી નો વાપરી હગાય, કોઈની તાકાત નથી. એટલે વાઘેલા સાહેબને જબરજસ્ત તાલના ગડગડાટારે વધાવો. ભાઈ મેરાણી બજાણા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પૂર્વ, એમના તરફથી એકવીસો મને હદતા નથી. ક્યાં એ ભલે આપ્યા હોય, મારે રૂબરૂ બંધ નથી આપ્યા. ચા મેરાણી સાહેબ, એ મેરાણી સાહેબ મને ઓછા પડે છે. એ પાંત્રીસો રૂપિયા લખો મેરાણી સાહેબ ને. હાલો બોલો સદગુરુ મહારાજ કી. બિપિનભાઈ સોલંકી બાજુમાં જ બેઠા છે.
સોલંકી હું હોવા જાદુ છોકરો.
ભાઈ ભાઈ જો આ તો મારાથી વેટા પાંત્રીસો નહીં, વિપુલભાઈ મેરાણીના એકાવનસો રૂપિયા. જબરજસ્ત તાલીનો ગડગડાટ પાડો મારો બાપ. ભાઈ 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 ભાઈ
બિપિનભાઈ સોલંકી મોરો.
તો બિપિનભાઈ ના આમાં બાજુમાં કનેક્શન કઈ લાગતું નથી બાપુ.
વિપક્ષ છે તો
વિપક્ષ હોય તો ભલે રે, વિપક્ષ વાળા જ સારું બાજે.
ખરેખર વિપક્ષ જ છે આમ તો.
હા, ભલે રહ્યા હોય પણ વિપક્ષ વાળા ઈ તો આપણને દેખાડવા પૂરતા વિપક્ષ હોય, બાકી અંદર અંદર તો એક જ હોય. હા, હમણાં નગર ચૂંટણી આવી, બિપિનભાઈ સોલંકી એમના, હવે એમને કે તો એક કામ કરો, પચીસો કરી નાખો. હાલો, એકવીસો હારા ન લાગે, પચીસો કરી નાખો. તાલી પાડો યાર બિપિનભાઈ સોલંકી માટે, બિપિનભાઈ સોલંકી માટે. બોલો બોલો બાપુ.
એડી વાઘેલા સાહેબ ના અગિયારસો રૂપિયા.
મામલતદાર હે?
એ બરાબર કે
હા, એ તો દેશી દેશી અમે એડી વાઘેલા સાહેબ, મામલતદાર સાહેબ ને, મામલતદાર સાહેબ અહીંયા પધાર્યા છે, એમના તરફથી પણ અગિયારસો છે. મારે કઈ કેવું નથી, પણ હવે એમની રીતે એ તો દેશી. સાગર જેવડા એ દિલડા રે ના એક દીયનો છલકાય, સાગર જેવડા એ દિલડા રે ના એક દીયનો છલકાય, ઝરનારે ઘૂંટડા જી ઝરનારે ઘૂંટડા ઈ તો પોતે પીવે ને તમને મને રે પાય સાચા આવા સંતો એમ બોલે ખાય રસ પીવે બીજાને રે પાય સાચા. એવા સાચા સંતોની જગ્યામાં હું તમે બેઠા છીએ મારો બાપ. બધા જે જેની યથાશક્તિ હો બધા ઊભા થઈ જાજો, લાઈન થઈ જવી જોઈએ. બહેનો માંથી બહેનો એમ કે છે કદાચ અમારે ક્યાંથી પૈસા લાવવા, જે શાકભાજીમાં કાતર મારી હોય, કટકી મારી હોય, બધે અહીંયા દઈ દીજો.
હા, કટકી જે શાકભાજી મારી હોય ને આયા દઈ દેજો. હા, નકર પછી ને તકલીફ પડશે ભાઈ, મન કેતા નહીં, હું પાછો ભોવો છું. એ ધમ ધમે નગારા રે હોજી રે મારા ભોલે ના નામના. પેલી શરૂઆત કોણ કરે? ભોલે ના નામના. હા બેન, હા. ધમ ધમે નગારા રે હોજી રે મારા ભોલે ના નામના. ભોલે ના નામના ને અખિયાણા ગામમાં, અખિયાણા ગામમાં ને સોમનાથ ધામમાં ધમ ધમે નગારા રે હોજી રે મારા ભોલે ના નામના. જય હો! હર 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 હર. જય ભૂતનાથ મહાદેવ. દાદાના પારે વાંઝિયા રે આવતા, ઓ દાદાના પારે વાંઝિયા રે આવતા, વાજિયાને પુત્ર પરિવાર દે દે મારો સોમનાથ રે દાદો. વાજિયાને પુત્ર પરિવાર રે દે દે મારો ધૂણા વાળો દાદો.
હર હર મહાદેવ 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 મહાદેવ. दिल में तुझे बिठा के कर दूंगी मैं बंद आंखें, दिल में तुझे बिठा कर कर दूंगी मैं बंद आंखें, पूजा करूं मैं तेरी, पूजा करूं मैं तेरी। એટલે અમારે જલ્દી દલસાણીઓ ક્યાં છે? જલ્દી દલસાણીઓ. દાદાને આંગણે પાયલા રે આવે, દાદાને આંગણે પાંગડા રે આવે, પાંગડાને પગ દેનાર હે ધૂણા વાળો જગ જોનાર. આ મારું દેવળિયા. ઊંચે ઊંચે મંદિર તેરે ભોલેનાથ, ઊંચા અરે કૈલાસ વાલે हम सब करते हैं तुझे प्रणाम। नगर मेरे जोगी आया, अजब ये तेरी माया, माया, सबसे बड़ो ये तेरो नाम, नाम, नाम। भोलेनाथ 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 भोले। अरे अंग विभूति गले रुद्रमाला शेषनाग लिपटायो। अंग विभूति गले रुद्रमाला शेषनाग लिपटायो। अंग विभूति गले रुद्रमाला शेषनाग लिपटायो। बाको तिलक बाको तिलक बाको तिलक भाल चंद्रमा कर कर जग जायो। नगर मेरे जोगी अजब ये तेरी माया माया, सबसे बड़े तेरो नाम नाम नाम। भोलेनाथ भोलेनाथ भोलेनाथ। जय सोमनाथ जय सोमनाथ।
જય હર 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 હર. ઓ લે ભિક્ષા નીકળી નંદરાની, કંચન થાલ ધરાયો. જોગીડો છે કૃષ્ણના જેદી એમ કહેવાય કે અવતરણ થયા અને યશોદાના ઘરે આવી અને એમ કહેવાય કે કૃષ્ણને જેદી મૂકવામાં આવ્યો ને મારો બાપ, તેથી તમામ સૃષ્ટિના દેવતાઓ છે, તેત્રીસ કરોડ દેવતા, એ બધા એમ કહેવાય કે પુષ્પ વર્ષા કરવા માટે આવ્યા. અને તેથી ભોળાનાથને એમ થયું કે હું જાઉં કાળિયા ઠાકરના દર્શન કરવા. અને એ કાળિયા ઠાકરના દર્શન કરવા આવ્યો, પણ ભોળોનાથ તો એના વેશમાં જ આવ્યો. લાંબી જટા, આવડી દાઢી અને ભસ્મ ભભૂત લગાવીને આવ્યો, જાણે ગિરનારના મેળાની માલિકોરાથી એમ કહેવાય કે ભવ તારણ ભવનાથ કોક એમ કહેવાય કે જોગીડો આવ્યો હોય. તેથી જશોદા માં કહે છે કે તારે જે જોઈતું હોય અહીંથી લઈને વિયો જા, મારો બાપ મારો છોકરો તને જોશે, મારો દીકરો તને જોશે. અને એમ કહેવાય કે તારું આ રૂપ જોઈ, દીદાર જોઈ અને રડવા માંડશે, એને દુઃખ લાગશે, રડવા માંડશે. કેવી દુઃખ લાગશે? કાહે તેરી અખીયોં में પાણી, કાહે તેરી અખીયોં में પાણી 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 પાણી, કાહે તેરી અખીયોં में પાણી, કાહે તેરી અખીયોં में પાણી. કૃષ્ણ દીવાની પ્રેમ દીવાની પ્રેમ દીવાની કૃષ્ણ દીવાની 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 મેરા પ્રેમ દીવાની, મેરા કૃષ્ણ દીવાની. એ જ ભોળોનાથ સાહેબ. શંકર એમનેમ નીલકંઠ એમનેમ નથી કહેવાતો, કારણ કે જેને ભોળાને ભજીયા પેલાય મેં કીધું, પણ ભેળાય રાખે ભૂત, એ તો કામ શંકરનો ભલામણા કાગડા. દેવોની આગળ દૂત, પણ ભેળાય રાખે ઈ તો ભૂત, ઈ તો કામ શંકરનો ભલામણા કાગડા, બીજા કોઈની તાકાત નથી. બહુ વધારે વાર નથી કરવી, પણ હું તો ત્યાં સુધી કહું કે કઈ લોગ જલ કો નીર કહેતે हैं, કઈ લોગ જલ કો નીર કહેતે हैं, अगर दूध में चावल मिल जाए तो हम उसे हम सब लोग खीर कहते हैं, सब लोग खीर कहते हैं, सब लोग खीर कहते हैं। कई लोग जल को दूर जल को नीर कहते हैं, अगर दूध में चावल मिल जाए तो उसे हम सब लोग खीर कहते हैं। और भाणदास बापू को सुनने के लिए हम सब बैठे हैं, मारा तो बाप समान છે। भाणदास बापू को सुनने के लिए हम सब बैठे, उसे हम हमारी तकदीर कहते हैं। એવા ભાણદાસ બાપુને આમ નહીં, જેટલાને બે હાથ આપ્યા અધર કરો જોઈએ પેલા, મારો બાપ બધા અધર કરો અને જબરજસ્ત તાલના ગડગડાટારે આપણે એમને વધાવી લઈ. ભાણદાસ બાપુ ત્રિકમ સાહેબ જાગ્યાના સાહેબ મહંત છે અને મારા તો બાપ છે, એટલે ભાણદાસ બાપુને જબરજસ્ત તાલના ગડગડાટ સાથે વધાવી લઈ.